નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ચલો ફરી આપણે અર્થશાસ્ત્ર ધોરણ બારની અંદર જેમ અગાઉ પહેલા ચેપ્ટરની અંદર વિભાગ એ અને વિભાગ બીની ચર્ચા કરી, તેમ ફરી આપણે પ્રકરણ નંબર બેની અંદર વિભાગ એ અને બીના પ્રકરણની ચર્ચા કરવાના છે. તો બીજું પ્રકરણ છે વૃદ્ધિ અને વિકાસના નિર્દેશકો. બે હજાર છવ્વીસને અનુરૂપ આપણે તૈયાર કરી રહ્યા છીએ. તો આપણે અત્યારે શા માટે જોવાનું છે? કારણ કે આપણે અત્યારની પરીક્ષાઓની અંદરની તૈયારી સાથે સાથે બે હજાર છવ્વીસની જે આપણે બોર્ડની પરીક્ષા આપવાની છે એની તૈયારી સાથે કરતું જવાનું છે. માત્ર શોર્ટ રસ્તો નથી અપનાવવાનો કે કાલે જે પરીક્ષા આપવાની છે એનું જ વાંચવું, પણ આપણે બોર્ડની અંદર પરિણામ લાવવાનું છે. તો એના માટે તમે અત્યારથી આપણે ભારણ આપશું તો આપણને વિભાગ એ અને વિભાગ બી મજબૂત થઈ જશે, તો આપણને ઘણો બધો ફાયદો થશે. પેપરનું માળખું શું છે ફરી યાદ કરાવી દઉં. તો વિભાગ એ આપણે કેટલા ગુણનો છે? વીસ ગુણનો છે, આપણા માટે ખૂબ જ મહત્વનો છે તેમ આપણે કહી શકાય. વિભાગ બી ની આપણે વાત કરવા જઈએ તો દસ ગુણનો છે. કુલ આપણને વિભાગ એ અને બી ત્રીસ ગુણનો છે, જે આપણા માટે ખૂબ જ મહત્વનો છે. ઓછી મહેનતે વધારે ગુણ આવી શકે તેવા વિભાગ છે આપણે કહી શકાય. વિભાગ સી ચોવીસ ગુણનો છે, સોળ પ્રશ્નો પૂછાવાના છે, એમાંથી આપણે બાર પ્રશ્નોના કોઈ પણ બાર પ્રશ્નોના જવાબ તમે લખી શકશો. વિભાગ ડી ની જો આપણે વાત કરવા જોઈએ તો એમાં આપણને દસ પ્રશ્નો પૂછાવાના છે, એમાંથી કોઈ પણ સાત પ્રશ્નો આપણે લખવાના છે. અને વિભાગ એ ની વાત કરવા જોઈએ તો સાત પ્રશ્નો છે, એમાંથી પાંચ પ્રશ્નો લખવાના છે. એમાં એક તો છે આલેખ, એટલે લખવાના પ્રશ્નો તો આપણને ચાર જ થશે. આલેખને આપણે ઓપ્શનમાં નહીં કાઢવાનો, બરોબર? આલેખમાં આપણને રોકડીયો ગુણ મળતો હોય છે, એટલે વિદ્યાર્થી મિત્રો બને ત્યાં સુધી આલેખને આપણે અથવામાં લેવાનો નહીં. જુદા જુદા પેપરો આપેલા છે, એ બોર્ડની અંદર કેવા પેપરો પૂછાયેલા છે એના ઉપર નજર ફેરવજો, કારણ કે બોર્ડમાં જે પેપરો પૂછાયેલા છે એનો અનુરૂપ જ બીજા પેપરો પૂછાવાના છે. તો પહેલી બીજી પરીક્ષાની અંદરથી આપણને જે પેપરો મળ્યા છે એ પેપરો કરતા બોર્ડમાં જે પેપરો આપણને પૂછાણા છે એ પેપરો ખૂબ જ મદદરૂપ થશે. તો તમને જો આની પીડીએફ મળે તો તમે બોર્ડના પેપરો પણ જોઈ લેજો. તો આપણે બે હજાર છવ્વીસના નમૂનાના પેપર આધારિત જે આપણી આ પાઠની બ્લુ પ્રિન્ટ છે એ પ્રમાણે જો આપણે વાત કરવા જઈએ તો કુલ ગુણ આપણને નવ ગુણનો પૂછાવાનો છે અને જનરલ વિકલ્પ સાથે આપણને તેર ગુણનું આ ચેપ્ટરમાંથી આપણને પૂછાવાનું છે. જો વિભાગોની આપણે વાત કરવા જઈએ તો વિભાગ એના બે પ્રશ્નો એટલે બે ગુણ, વિભાગ બી નો એક પ્રશ્ન એટલે એક ગુણ, વિભાગ સી ના બે પ્રશ્નો એટલે ચાર ગુણ અને વિભાગ ડી ના બે પ્રશ્નો એટલે છ ગુણ. છ અને ચાર દસ ને અગિયાર બાર ને તેર ગુણ જનરલ વિકલ્પ સાથે આપણને આ ચેપ્ટરમાંથી પૂછાતું હોય તેવું જોવા મળે છે. તો આપણે વિશેષ ચર્ચા ન કરતા આ પ્રકારના એમસીક્યુની આપણે થોડીક ચર્ચા કરી લઈશું. આર્થિક વૃદ્ધિના પ્રશ્નો મુખ્યત્વે કેવા રાષ્ટ્રોના પ્રશ્નો સાથે સંકળાયેલા છે? કે આર્થિક વૃદ્ધિના પ્રશ્નો મુખ્યત્વે કેવા રાષ્ટ્રો સાથે સંકળાયેલા છે? તો આર્થિક વૃદ્ધિની આપણને વાત કરેલી છે. તો ઓપ્શન છે વિકસિત, વિકાસશીલ, પછાત દેશો કે ત્રીજા. આર્થિક વૃદ્ધિ આવે ને એટલે એના માટે વિકસિત દેશ છે એ આપણે યાદ રાખવાનું, બરોબર છે? અને જો વિકાસ હોય તો એ આપણે આવશે વિકાસ, એટલે આપણે વૃદ્ધિમાં આવશે વિકસિત. આર્થિક વૃદ્ધિમાં નીચે પૈકી શું સાચું નથી? બરોબર, એના ઉપર ભાર આપું છું, કારણ કે છે નથી વાંચવા નહીં રહેવી તો આપણને ઘણો બધો ફરક પડશે. તો આર્થિક વૃદ્ધિમાં માથાદીઠ આવક વધે તો કે આ વધે, સંસ્થાકીય વલણો વધે પ્રશ્નાર્થચિહ્ન, ઉત્પાદનમાં વધારો થાય વધે, મૂડી વૃદ્ધિ થાય કારણ કે વધારો છે, તો આ પરિબળોનો સમાવેશ થતો નથી, બરોબર, એ આર્થિક વિકાસમાં આવે છે. દેશનો આર્થિક વિકાસ થતા રાષ્ટ્રીય આવકમાં કયા ક્ષેત્રનો ફાળો ઘટે છે? જો ધ્યાન રાખજો, જેમ દેશનો વિકાસ થતો જાય એમ આપણા ત્રણ ક્ષેત્રો છે, ખેતી, ઉદ્યોગ અને સેવા, બરોબર. એમાં તો કયા ક્ષેત્રનો ફાળો ઘટે છે? તો ખેતીનો ઘટે છે અને બાકીના બેનો વધે છે. તો આપણો જવાબ બનશે ખેતી. ખેતી ક્ષેત્રનો ફાળો જેમ જેમ વિકાસ થતો જાય છે તેમ તેમ તેમાં શું થતો જાય છે? ઘટાડો થતો હોય તેવું જોવા મળે છે. વિકાસ એ બહુપરિમાણીય પ્રક્રિયા છે. આ એક એક ગુણમાં પ્રશ્ન પૂછાયેલો છે કે વિકાસ એ બહુપરિમાણીય પ્રક્રિયા છે, આવું કોણે કીધું? તો અહીંયા આપણને એમસીક્યુમાં છે ચાર ઓપ્શન છે, પણ અહીંયા ચાર ઓપ્શન નથી કારણ કે એક ગુણમાં પ્રશ્ન છે. તેનો સીધો જવાબ તમારે લખવો પડશે. તો જવાબમાં આવશે માઇકલ ટોડેરો, બરોબર, અથવા તો ખાલી ટોડેરો લખો તો પણ ચાલશે.
બે હજાર ચૌદમાં વિશ્વમાં માનવ વિકાસ આંકની દ્રષ્ટિએ ભારતનો ક્રમ કેટલામો હતો? એકસો સત્યાવીસ, એકસો અઠ્યાવીસ, એકસો ઓગણત્રીસ કે એકસો ને ત્રીસ? તો ભારતનો ક્રમ એકસો ને ત્રીસમો હતો. ક્યારે? બે હજાર ચૌદમાં માનવ વિકાસ આંકની દ્રષ્ટિએ, એટલે કે એચ ડી આઈની દ્રષ્ટિએ ભારતનો ક્રમ કેટલામો હતો? એકસો ત્રીસ. કેટલા દેશો હતા? એકસો ને અઠ્યાસી દેશો હતા. તેમાંથી ભારતનું સ્થાન એકસો ને ત્રીસમું. ક્યારે? બે હજાર ચૌદ ના H D I sorry R ના અહેવાલ મુજબ. બે હજાર ચૌદમાં માનવ વિકાસ આંકની દ્રષ્ટિએ વિશ્વમાં પ્રથમ સ્થાન ધરાવનાર દેશ કયો હતો? જાપાન, અમેરિકા, નોર્વે કે ભારત? તો પ્રથમ સ્થાન નોર્વે, આ આઠમું સ્થાન હતું અને ભારતનું સ્થાન એકસો ને ત્રીસ. યાદ રાખજો, જાપાનનો કોઈ ઉલ્લેખ પાઠ્યપુસ્તકમાં કર્યો નથી, બરોબર? અમેરિકાનું સ્થાન બીજું નથી, કેટલામું છે? તો યાદ રાખજો, એ આઠમું સ્થાન ધરાવે છે, બીજું સ્થાન ધરાવતા નથી, એ આઠમું સ્થાન ધરાવે છે. નોર્વે પ્રથમ છે અને ભારત એકસો ને ત્રીસમા સ્થાને છે. બે હજાર ચૌદમાં માનવ વિકાસ આંકની દ્રષ્ટિએ વિશ્વમાં છેલ્લા ક્રમે કોણ હતું? પ્રથમ સ્થાને કોણ હતું? તો કે નોર્વે, આપણે અગાઉ વાત કરી. ભારતનું સ્થાન એકસો ને ત્રીસમું હતું. તો એકસો ને અઠ્યાસીમું સ્થાન કોણ? એકસો અઠ્યાસીમું એટલે છેલ્લું સ્થાન, કારણ કે એકસો ને અઠ્યાસી દેશોનો ઉલ્લેખ થયેલો હતો. તો છેલ્લું સ્થાન કોનું છે? તો કે નાઇજર. અમેરિકા આઠ, નોર્વે પ્રથમ, ભારત એકસો ત્રીસ, નાઇજર એકસો ને અઠ્યાસી. યાદ રાખજો, આ બધા જ પ્રશ્નો આવી શકે છે. આ બધા પ્રશ્નો પૂછાયેલા છે, પણ કોઈક પેપર છે આ પૂછી લે અમેરિકાનું સ્થાન કેટલામું હતું, તો તો એનું સ્થાન આઠમું હતું. ક્રમ કેટલામો હતો? આઠમો. બે હજાર ચૌદમાં માનવ વિકાસ અહેવાલ મુજબ ભારતની માથાદીઠ આવક કેટલા ડોલર હતી? ભારતની માથાદીઠ આવક કેટલા ડોલર હતી? સાત હજાર એકસો દસ, ચારસો એસી, સિત્તેર અડસઠ. તો ભારતની હતી પાંચ હજાર ચારસો ને સત્તાણું ડોલર. એ ભારતની માથાદીઠ આવક હતી માનવ વિકાસ બે હજાર ચૌદ મુજબ. માનવ વિકાસ આંકનું મૂલ્ય કેટલું હોય છે? ત્રણ પ્રશ્નો આની અંદર. મૂલ્ય પૂછે તો જીરો થી એકની વચ્ચે, મહત્તમ મૂલ્ય પૂછે તો એક વધુમાં વધુ, અને લઘુત્તમ પૂછે તો શૂન્ય. બરાબર? તો આપણો જવાબ શું બનશે કે માનવ વિકાસ આંકનું મૂલ્ય પૂછેલું છે તો શૂન્ય પણ નહીં આવે, એક પણ નહીં આવે, સો પણ નહીં આવે, શૂન્યથી એકની વચ્ચે. બરોબર? એક પૂછે તો એ મહત્તમ થયું, શૂન્ય એ લઘુત્તમ થયું અને સો એ આપણે આવતું નથી, એટલે કે એચડીઆઈ માં નથી આવતું. એ કોણ છે? પી ક્યુ એલ આઈ માં આવે. બરોબર? કયો ખ્યાલ ગુણાત્મક છે? રાષ્ટ્રીય આવકનું વૃદ્ધિ દર, માથાદીઠ આવકનું વૃદ્ધિ દર, આર્થિક વૃદ્ધિ અને આર્થિક વિકાસ. તો આર્થિક વૃદ્ધિ એ પરિમાણાત્મક છે, પરિણામો દર્શાવે છે. આર્થિક વિકાસ એ ગુણાત્મક પણ છે અને પરિમાણાત્મક પણ છે. તો આપણો જવાબ બનશે આર્થિક વિકાસ. સંયુક્ત રાષ્ટ્ર સંઘના નિષ્ણાંતોએ કયો નિર્દેશ સ્વીકારવાની હિમાયત કરી છે? આ રાષ્ટ્રીય આવક, માથાદીઠ આવક, વ્યક્તિની આવક, એક પણ નહીં. તો જવાબ આવશે માથાદીઠ આવકનો વૃદ્ધિ દર. બરાબર? અહીંયા અધૂરું લખેલું છે પણ એમ આવે. જીવનની ભૌતિક ગુણવત્તા માપવાના ધોરણો કેટલા છે? જો આમાં ભૂલ ન કરતા. જીવનની ભૌતિક ગુણવત્તા માપવાના ધોરણો કેટલા છે? બરાબર? તો આમાં આપણે વિદ્યાર્થી મિત્રો ભૂલ ન થાય એ ધ્યાનમાં લઈશું, પણ અહીં આપણે ઓપ્શન છે એમાંથી સિલેક્ટ કરશું એક, બે, ચાર અને ત્રણ. તો જવાબ આવશે ત્રણ. જેમાં શું આવશે? પેલું અપેક્ષિત આયુષ્ય, શિક્ષણ અને બાળ મૃત્યુ દર, આ ત્રણનો સમાવેશ કરવામાં આવેલો છે. જીવનની ભૌતિક ગુણવત્તાનું મહત્તમ મૂલ્ય. ત્રણ પ્રશ્નો આમાં પણ. મૂલ્ય પૂછે તો શૂન્યથી સો ની વચ્ચે, મહત્તમ મૂલ્ય પૂછે તો જવાબ આવશે સો. વધુમાં વધુ કેટલું હોય? સો. અને લઘુત્તમ પૂછે તો લઘુત્તમ તો બંનેમાં સરખું જ છે, કેટલું છે? તો કે શૂન્ય. તો અહીંયા આપણને શું પૂછ્યું છે? મહત્તમ મૂલ્ય. તો જવાબ મળી ગયો. સો થી ઓછું તો કે ના હોય, કારણ કે મહત્તમ પૂછ્યું છે, વધુમાં વધુ. સો થી વધુ ન હોય તો કેટલું હોય? સો જ હોય, શૂન્ય તો આવશે નહીં. આમાં ભૂલ ન કરતા, સો થી ઓછું, સો થી વધુમાં. બરોબર?
આર્થિક વિકાસનો સાચો માપદંડ કયો છે? પણ આપણે ઓપ્શનમાંથી પસંદ કરવાનો છે. આર્થિક આવકમાં વધારો, સાક્ષરતામાં વધારો, બેરોજગારીમાં વધારો કે માથાદીઠ આવકમાં વધારો? તો જવાબ આવશે માથાદીઠ આવકમાં વધારો. બરોબર, આપણો જવાબ સાચો તે પડશે. બરોબર, ડી. સામાન્ય રીતે કઈ પ્રક્રિયા શરૂઆતમાં ઝડપી હોય છે પણ સમય જતા ધીમી પડે છે? બરોબર, કે શરૂઆતમાં ઝડપી હોય ત્યારબાદ ધીમી પડે. ફુગાવાની, મૂડીરોકાણની, વિકાસની કે વૃદ્ધિની? તો આર્થિક વિકાસની પ્રક્રિયા શરૂઆતમાં ઝડપી હોય છે અને ત્યારબાદ ધીમી પડે છે. ઈસવીસન બે હજાર ચૌદમાં નોર્વેનો માનવ વિકાસ આંક કેટલો હતો? કોની વાત કરી છે? નોર્વેનો પ્રથમ સ્થાન ઉપર હતો, પણ આંક કેટલો હતો? જીરો પોઈન્ટ નવસો ચુમ્માલીસ, જીરો પોઈન્ટ નવસો છ, જીરો પોઈન્ટ સોરી છસો નવ, જીરો પોઈન્ટ નવસો ચોર્યાસી કે જીરો પોઈન્ટ નવસો ને ચૌદ. આ નોર્વે અને આ ભારત. રાષ્ટ્રીય આવકનો વૃદ્ધિ દર અથવા વસ્તુઓ અને સેવાઓના કુલ ઉત્પાદનના પ્રમાણમાં થતો વધારો એટલે આર્થિક વૃદ્ધિ. વ્યાખ્યા કોને આપી છે? તો આમાં યાદ જ રાખવાનું છે. બરોબર, કોણ આવશે? હેન્સન. બરોબર, એના સિવાય બીજી બધી વ્યાખ્યાઓ પણ પૂછાઈ શકે. આર્થિક વૃદ્ધિ કેવું પરિવર્તન છે? સામાજિક, ગુણાત્મક, પરિમાણાત્મક કે બી અને સી? આર્થિક વૃદ્ધિ એટલે પરિમાણાત્મક પરિવર્તન. આર્થિક વિકાસના મુખ્ય નિર્દેશકો કેટલા છે? ચાર. એક, રાષ્ટ્રીય આવકનો વૃદ્ધિ દર, માથાદીઠ આવકનો વૃદ્ધિ દર, ત્રણ પી ક્યુ એલ એટલે કે જીવનની ભૌતિક ગુણવત્તા આંક, અને ચોથું એચ ડી આઈ એટલે કે માનવ વિકાસ આંક. તો જવાબ આવશે ચાર ચાર ચાર. નામ યાદ રાખવાના, બે ગુણમાં પૂછાય છે. તો જવાબ આપણો કેટલો બનશે? ચાર. અન્ય પ્રકાશનો એ ઓલા પાછળના ઉપરાંત કરીને પણ લખેલા છે, પણ એની કોઈ આવશ્યકતા નથી. ઝડપી આર્થિક વિકાસ મુખ્યત્વે કેવા દેશોની પ્રથમ આવશ્યક જરૂરિયાત છે? જો આ પ્રકાશનોમાં ખોટો લખેલો છે કે ઝડપી આર્થિક વિકાસ મુખ્યત્વે કેવા દેશોની પ્રથમ પસંદગી છે? વિકસિત, વિકાસશીલ, પછાત કે અર્ધ વિકાસ? તો વિકાસશીલ, અથવા તો એની જગ્યાએ લખવું હોય વિકાસમાન.
વિકાસમાન એટલે કે જે વિકાસ કરી રહ્યા છે, એટલે કે વિકાસશીલ, જેનો વિકાસ થઈ રહ્યો છે, તો એમની પ્રથમ આવશ્યક શરત છે તેમ આપણે કહી શકાય છે. ઘણા બધા પ્રકાશનોમાં વિકસિત લખેલું છે, એ સાચો જવાબ છે નહીં. માથાદીઠ આવકમાં થતો વધારો શું સૂચવે છે? માથાદીઠ આવકમાં વધારો થાય શું સૂચવે? આર્થિક વિકાસ, આર્થિક વૃદ્ધિ, આર્થિક પ્રગતિ કે આવકની વહેંચણી? માથાદીઠ આવક વધે એટલે શું કહેવાય? આર્થિક વિકાસ થયો તેમ આપણે કહેવાય. માનવ જીવનની ભૌતિક ગુણવત્તા નક્કી કરવાના ઘટકોની સંખ્યા જણાવો. જો જીવનની ભૌતિક ગુણવત્તાના માપના ધોરણો કેટલા હતા? ત્રણ. પણ અહીં ઘટકોની વાત કરી છે, કોની વાત કરી છે? આંકની વાત નથી. જીવનની ભૌતિક ગુણવત્તા કીધું છે, ગુણવત્તાની આંક નથી કીધો. બરોબર? આંકમાં ત્રણ છે ઘટકો, પણ ગુણવત્તામાં કેટલા છે? દસ ઘટકો છે. ભૂલ ન કરતા, બરોબર? કયા વર્ષમાં સૌપ્રથમવાર માનવ વિકાસ આંક રજૂ કરવામાં આવેલો હતો? તો કે ઓગણીસો ને નેવુંમાં. કોને રજૂ કરેલો હતો? સંયુક્ત રાષ્ટ્ર વિકાસ કાર્યક્રમ યુએનડીપી. બરોબર? એવું આપણે યાદ રાખવાનું. આર્થિક વૃદ્ધિની પ્રક્રિયામાં શું બદલાય છે? શું બદલાય? અર્થતંત્રનું માળખું, લોકોના મનોવલણ, રાષ્ટ્રીય આવક. વૃદ્ધિ છે એટલે શું આવશે? રાષ્ટ્રીય આવક. બરોબર? વિકાસ હોત તો બધું બાકીનું બદલાત. તો આ હતા આપણા એક એક ગુણના પ્રશ્નો. હવે આપણે થોડીક ચર્ચા કરીશું બે ગુણના, એટલે સોરી, એક એક ગુણના પ્રશ્નોની. ઓલા વિકલ્પો હતા. આર્થિક વૃદ્ધિ એટલે શું? આર્થિક વૃદ્ધિ એટલે સમયના લાંબા ગાળામાં અર્થતંત્રમાં ચીજ વસ્તુના કુલ ઉત્પાદનમાં થતો વધારો. આ એટલું યાદ રાખવાનું કે ચીજ વસ્તુના કુલ ઉત્પાદનમાં થતો વધારો એટલે આર્થિક વૃદ્ધિ. આર્થિક વિકાસનો અર્થ આપો. આર્થિક વિકાસ એટલે સમયના લાંબા ગાળામાં આવકના વધારાની સાથે અર્થતંત્રની વસ્તીની સુખાકારીમાં થતો વધારો. બરોબર? કે ભાઈ આર્થિક વૃદ્ધિની સાથે સાથે સુખાકારીમાં પણ વધારો, અથવા આર્થિક વિકાસ એ બહુ પરિમાણીય પ્રક્રિયા છે. બંનેમાંથી કોઈ પણ જવાબ લખી શકો. અને આ સિવાય પણ આપણી બુકમાં આર્થિક વિકાસના અર્થ આપેલા છે, કોઈ પણ લખી શકો, કોઈ પણ વ્યાખ્યા, કારણ કે અહીં ઉલ્લેખ નથી કર્યો કે ફલાણાની વ્યાખ્યા એટલે, બરોબર? માથાદીઠ આવક એટલે શું?
દેશની કુલ રાષ્ટ્રીય આવકને કુલ વસ્તી વડે ભાગતા જે સરેરાશ આવક મળે છે તેને માથાદીઠ આવક કહે છે. એટલે કે દેશની કુલ રાષ્ટ્રીય આવકને કુલ વસ્તી વડે ભાગતા જે સરેરાશ આવક મળે તેને માથાદીઠ આવક કહેવાય. રાષ્ટ્રીય આવકની તુલનામાં માથાદીઠ આવકનો માપદંડ શા માટે વધુ આવકારદાયક છે? એક જ લીટીમાં જવાબ છે. ઘણા બધા પ્રકાશનો અને ઘણો બધો મોટો લખેલો છે. જવાબ એટલો છે કે માથાદીઠ આવકના શા માટે આવકાર્ય છે? તો કે માથાદીઠ આવક દેશની વસ્તીને પણ ધ્યાનમાં લે છે, તેથી. બાકી એને પ્રશ્ન જવાબ માત્ર આટલો છે, વસ્તીને ધ્યાનમાં લે છે. બરોબર? બીજા પ્રકાશનોમાં જે પણ લખેલું હોય આ જવાબ સાચો છે ને ખોટો પડશે નહીં. જીવનની ભૌતિક ગુણવત્તાનો આંક કોને રજૂ કર્યો? ડેવિસ મોરિસે. બરોબર? સીધો જવાબ આટલો લખશો તો પણ ચાલશે. બે હજાર ચૌદમાં એચડીઆઈ ના કેટલા દેશોનો આંક બહાર પાડવામાં આવ્યો હતો? હમણાં જ મેં વારંવાર કીધું હતું, કેટલો છે? એકસો ને અઠ્યાસી. અઠ્યાસી દેશોનો આંક બહાર પાડવામાં આવેલો હતો. માનવ વિકાસ આંકમાં કયા પરિબળોને આવરી લેવામાં આવ્યા છે? તો માનવ વિકાસ આંકમાં પણ ત્રણ પરિબળોને આવરી લેવામાં આવ્યા છે. એક અપેક્ષિત આયુષ્ય, શિક્ષણ એટલે કે જ્ઞાન, અને ત્રીજું છે જીવન ધોરણ. બરોબર? ત્રણ પરિબળોને આવરી લેવામાં આવ્યા છે. બાળ મૃત્યુ દર એટલે શું? બહુ બધી વાર પ્રશ્ન પૂછાયેલો છે, બાળ મૃત્યુ દર એટલે શું? બાળ મૃત્યુ દર એટલે કે દર વર્ષે પ્રત્યેક હજાર જીવતા જન્મેલા બાળકોમાં એક વર્ષ સુધીમાં મૃત્યુ પામતા બાળકોનું પ્રમાણ, એને કહેવાય બાળ મૃત્યુ દર. કે હજાર બાળકોનો જન્મ થયો એક વર્ષની અંદર અને હજાર બાળકોનું એક વર્ષ પૂર્ણ થાય તે પહેલા હજાર બાળકોમાંથી જેટલા બાળકો મૃત્યુ પામે છે તેનું પ્રમાણ. દાખલા તરીકે હજારમાંથી ઓગણચાલીસ મૃત્યુ પામ્યા તો બાળ મૃત્યુદરનું પ્રમાણ થયું ઓગણચાલીસ. બરોબર? એ ટકાવારીમાં ન હોય, એ સંખ્યામાં હોય. ઊંચી માથાદીઠ આવક શું સૂચવે છે? ઊંચી માથાદીઠ આવક શું સૂચવે છે? તો કે ઊંચી માથાદીઠ આવક દેશના આર્થિક વિકાસનો દર ઊંચો સૂચવે છે. સેનિટેશનની સુવિધા શેમાં વધારો સૂચવે છે? સેનિટેશન સેનિટેશનની જીવન ધોરણમાં અથવા તો આરોગ્યમાં વધારો સૂચવે છે. બે પણ લખી શકો છો. એચસીએલ નું પૂરું નામ જણાવો.
હ્યુમન કન્ઝ્યુમર ઇન્ડેક્સ એટલે માનવ વપરાશ આંક, બરોબર? એકાદો પ્રશ્ન, બે પ્રશ્નો તમારા એવા હશે જ બોર્ડની અંદર કે ટૂંકા નામના પૂરા નામ જણાવો, બરોબર? એ સિવાય પણ પૂરા નામો આપણને આ ચેપ્ટરમાં છે, તો યાદ રાખવાનું. પીક્યુએલ એટલે કે ફિઝિકલ ક્વોલિટેશન લાઈફ ઇન્ડેક્સ, એટલે કે જીવનની ભૌતિક ગુણવત્તાનો આંક. એચડીઆઈ હ્યુમન ડેવલપમેન્ટ ઇન્ડેક્સ, માનવ વિકાસ આંક. એચડીઆર, જો યાદ રાખજો, એચડીઆર છે માનવ વિકાસ આંક, એટલે કે હ્યુમન ડેવલપમેન્ટ રિપોર્ટ, બરોબર, અહેવાલ. જીડીઆઈ જેન્ડર ડેવલપમેન્ટ ઇન્ડેક્સ એટલે કે જાતીય સમાયોજન આંક. ટીએઆઈ એટલે કે ટેકનોલોજીકલ એન્વાયરમેન્ટ ઇન્ડેક્સ એટલે કે ટેકનોલોજી સિદ્ધિ આંક. અને એચપીઆઈ એટલે હ્યુમન પોવર્ટી ઇન્ડેક્સ, માનવ ગરીબી આંક. આ છે આપણા ઓલા ઉપરાંત, બરોબર? તો એ આપણે આ પૂરા નામો પણ યાદ રાખશું, આમાંથી પણ આપણને કોઈ પૂરા નામો પૂછાઈ શકે છે. તો આજના પીરિયડની અંદર વિદ્યાર્થી મિત્રો આટલું જ. તો આપણે પ્રકરણ બે ની અંદર અત્યાર સુધી બોર્ડમાં પૂછાયેલા પ્રશ્નોને આવરી લીધા છે, એટલે આમાંથી જ મોટા ભાગના પ્રશ્નો આવી જશે. મોટા ભાગના પ્રશ્નો આપણે સમાવેશ કરી લીધો છે. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્નો જે છે એને થોડુંક વિશેષ ભાર આપજો, કારણ કે બોર્ડની અંદર જે પ્રશ્નો છે, સ્વાધ્યાયના પ્રશ્નો છે, એને આપણે સમાવેશ કરેલો છે. તો કદાચ તમને બે હજાર છવ્વીસના પેપરની અંદર આ પ્રશ્ન ખૂબ જ મદદરૂપ બની શકે છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે નેક્સ્ટ પ્રકરણ નંબર ત્રણના પ્રશ્ન સાથે આપણે મળશું. તો આજના પીરિયડની અંદર આટલું જ. Thank you, આભાર.